નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એર ઇન્ડિયાએ યુવાનનો મૃતદેહ ખોટા સરનામે મોકલી દીધો છે. સુરેન્દ્રનગરના પરિવારના દીકરાનો મૃતદેહ ઓસ્ટ્રેલિયાથી આવવાનો હતો, પરંતુ તે બીજી કોઈ જગ્યાએ મોકલી દેવામાં આવ્યો હતો અને મોટી બેદરકારી પણ સામે આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં આયકર વિભાગના દરોડા બીજા દિવસે પણ યથાવત રહ્યા છે. 20થી વધુ જગ્યા પર કાર્યવાહી કરવામાં આવી છે. 75થી વધુ અધિકારીઓ જોડાયા છે. 20થી વધુ બેંક એકાઉન્ટ પણ સીઝ કરી દેવામાં આવ્યા છે. અન્ય સમાચારની વાત કરીએ તો ટેક અને IT કંપનીઓમાં મૂળ ભારતીયોની બોલબાલા સામે આવી છે. ગૂગલ ભારતીય મૂળના પ્રભાકર રાઘવનને ચૂકવે છે 300 કરોડ રૂપિયા salary. Prabhakar Raghavan algorithm, data mining અને મશીન લર્નિંગના જાણકાર હોવાથી ગૂગલે તેમને હાયર કર્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેલમાં બંધ ઉત્તર પ્રદેશના માફિયા મુખ્તાર અંસારીનું મૃત્યુ થયું છે. ધીમું ઝેર આપ્યું હોવાનો પરિવારે કર્યો હતો આક્ષેપ. મઉ અને ગાજીપુરમાં સુરક્ષા વધારાઈ છે. 2005થી સજા તે ભોગવી રહ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસબીઆઈ બેંકે ડેબિટ કાર્ડ પર ચાર્જ વધાર્યો છે. 1 એપ્રિલથી નવા ચાર્જ લાગુ થશે. યુવા gold combo debit card, my card એટલે કે ઇમેજ કાર્ડ જેવા ડેબિટ કાર્ડ માટે વાર્ષિક જાળવણી ચાર્જના હાલના 175 પ્લસ જીએસટીથી વધારીને 250 પ્લસ જીએસટી કરી દેવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું ફરીથી મોંઘું થયું છે. 66,570 પ્રતિ 10 ગ્રામે સોનાનો ભાવ પહોંચી ગયો છે. ચાંદીના ભાવમાં પણ ઉછાળો આવેલો જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાપાનમાં કોલેસ્ટ્રોલ ઓછું કરવાની દવા જ ઘાતક બની છે, જેમાં બે વ્યક્તિઓના મોત થયા છે. 100થી વધુ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારી પાસે લોકસભા ચૂંટણી લડવાના રૂપિયા નથી તેવું નાણામંત્રી સીતારમણે જણાવ્યું છે. જીતવા માટે અલગ અલગ માપદંડોનો સવાલ હશે. શું તમે આ સમુદાયના છો, તે ધર્મના છો, શું તમે આમાંથી છો? અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં ભાવ ન મળતા ખેડૂતોએ રસ્તા પર ટેમેટા ફેંકીને વિરોધ વ્યક્ત કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાજમહેલને લઈને હવે મોટો ખુલાસો સામે આવ્યો છે. શું તેજોલિંગ મહાદેવ મંદિરને તોડીને તાજમહેલ બનાવવામાં આવ્યો હતો? આગ્રા કોર્ટમાં તેનો કેસ પહોંચ્યો છે. તાજમહેલનું અસ્તિત્વ શાહજહાં પહેલાં છે. તે મૂળ રીતે તેજોલિંગ હતું તેવો દાવો કરવામાં આવી રહ્યો છે.